અમદાવાદમાં ગુજરાત હાઈકોર્ટ ઓડિટોરિયમ ખાતે ચીફ જસ્ટિસ સુનીતા અગ્રવાલ દ્વારા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને ગુજરાત લો હેરાલ્ડની નવી વેબસાઇટ તથા એપ લોન્ચ કરવામાં આવી. આ પ્રસંગે કાયદા મંત્રી ઋષિકેશ પટેલ, હાઈકોર્ટના જજીસ, એડવોકેટ અને એડિશનલ એડવોકેટ જનરલ, ગુજરાતના 272 બાર એસોસિએશનના પ્રમુખ, ઉપપ્રમુખ અને સેક્રેટરીઝ ઉપસ્થિત હતા. ત્યારે આ નવી વેબસાઇટ તથા એપની કામગીરી વિશે જણાવતા બાર કાઉન્સિલના ચેરમેન જે જે પટેલે કહ્યું.
આજે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની વેબસાઇટ અને મોબાઈલ એપનું લોન્ચિંગ કર્યું છે. આજથી સમગ્ર ગુજરાતના વકીલોને પોતાના હાથમાં બાર કાઉન્સિલની કામગીરી અને તમામ જજમેન્ટો પોતાના મોબાઈલમાં જ મળશે. એટલે આખા ગુજરાતમાં, હું અતિશયોક્તિ નથી, પણ પહેલું એવું બાર કાઉન્સિલ આખા ગુજરાતમાં જે ગુજરાત બાર કાઉન્સિલ બનશે, હાઈટેક બાર કાઉન્સિલ બનશે. ગુજરાતના છેવાડાના ગામના કોઈ વકીલને હવે બાર કાઉન્સિલ સુધી ધક્કા નહીં ખાવા પડે. ઓનલાઈન વેબસાઇટનો ઉપયોગ કરી એ બાર કાઉન્સિલની તમામ કામગીરી પોતાના ઘેર બેસીને કરી શકશે.
તેમજ રાજ્ય સરકાર દ્વારા બાર કાઉન્સિલને આ પ્રસંગે વકીલોને લગતા જુદા જુદા કાર્યો માટે 5 કરોડનો ચેક પણ આપવામાં આવ્યો હતો. આશીષ પંચાલ, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.